મારે આજના જે વિષયમાં તમારી જોડે વાત કરવી છે એ એ છે કે ગરબા ક્લાસીસ જે મોરબીમાં ચાલી રહ્યા છે એ વિષય ઉપર મારે તમારી સાથે વાત કરવી છે. તો વધુ વધુ લોકો શેર કરજો, વધુ વધુ લોકો જોડાજો. આ ઇસ્યુ, આ વિષય માત્ર પાટીદાર સમાજને જ નહીં પરંતુ સમગ્ર સમાજને ટચ કરતો, સમગ્ર સમાજને સમજવા જેવો વિષય છે. એટલે મારી આપ સર્વને વિનંતી છે કે બોડી સંખ્યામાં આ વિષયનો સાથ આપજો અને જોડાજો. મિત્રો, હું સીધી જ વાત ઉપર આવવા માગું છું. સમયની ખૂબ પાબંદી છે, અહીંથી સીધી એક મિટિંગમાં સોસાયટીની જવાનું છે, એટલે હું સીધી જ વાત ઉપર આવું છું મિત્રો, કે ગઈકાલે પાટીદાર વીર યોદ્ધાનું જે આપણું ગ્રુપ છે એમાં અમારા એડમિન, અમારા મિત્ર, એમને એક મિટિંગ રવાપર ગામ પાસે ઉમા હોલમાં આયોજન કર્યું અને આ મિટિંગની અંદર ખૂબ બહોળી સંખ્યામાં યુવાનો જોડાણા. આ મિટિંગની અંદર સમગ્ર પાટીદાર સમાજ જોડાણો તો એમ કેવું તો કહી શકાય, એટલા માટે કે તમામ સંસ્થાના કાર્યકર્તાઓ, આગેવાનો, સિરામિક એસોસિએશનના પ્રમુખો અને મોટા ભાગના સોસાયટીના પ્રમુખો, લીડ કરતા યુવાનો, જાગૃત યુવાનો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને ખૂબ બહોળી સંખ્યામાં નવજુવાન અમારા મિત્રો હાજર હતા. મિત્રો, આ મિટિંગની વાત કરવી પહેલાં જ ગત ઓગણીસ તારીખે એસપી સાહેબને આપણે લેખિતમાં એક પાટીદાર યુવા સેવા સંઘના લેટર પેડ ઉપર એક માંગણી મૂકેલી હતી કે જેટલા પણ મોરબીની અંદર કે આજુબાજુમાં આ પ્રકારના ગરબા ક્લાસીસ ચાલે છે એની મંજૂરી લેવી અને પોલીસ સ્ટેશનમાં એની નોંધણી હોવી જોઈએ. બીજી વાત આપણી હતી કે એમાં કોણ શીખડાવે છે ગરબા અને કોણ એનું આયોજક છે એની પણ યાદી પોલીસ પાસે હોવી જોઈએ. આ સિવાય આપણી માંગણી હતી કે કેટલા ખેલૈયાઓ, કેટલી બેન દીકરીઓ, કેટલા યુવાનો, કેટલા બાલ બચ્ચાઓ આવે છે આ ગરબા શીખવા, એમની પણ યાદી આ આયોજકોએ રાખવી જોઈએ. આવી માંગણી હતી. આ સિવાય ત્યાં સિવિલ ડ્રેસની અંદર પોલીસ બહેનો પણ હાજર રહીએ, ચક્કર મારે અથવા તો નિરીક્ષણ કરે અને પોલીસનું પણ પેટ્રોલિંગ રહીએ એવી આપણી માંગણી હતી. અને આ માંગણી એટલા માટે હતી કે ગરબા ક્લાસીસની આડમાં ઘણું બધું ઘણું બધું એમ કહી શકાય કે નુકસાન આ સમાજે ભોગવ્યું છે. અને આપણે બધા જ જાણીએ છીએ કે આવા ગરબા ક્લાસોના સમાચારો ગુજરાતભરમાં આપણે વાંચીએ છીએ, એટલે આવી કોઈ અજુગતી ઘટના ન બને. અત્યાર સુધી આપણે શું કરીએ છીએ કે જ્યારે કાંઈ બને ત્યારે આપણે જાગૃત થાય અને પછી સ્કેન્ડલ માર્ચ કરીએ અને પછી કાનૂનની વાત કરીએ અને માંગણી કરીએ અને કડક સજાની વાત કરીએ. એના કરતાં કમસે કમ અહીંયા મોરબીની પાટીદારોના યુવાનોની જે ટીમ છે આખી એ જાગૃત છે, તાકાતવાળી છે, તો આપણે પાણી પહેલા પાડ શું કામ ના બાંધીએ કે કાંઈ ઘટના બને એની રાહ જોવાની? કોઈ રોમિયો, કોઈ ટપોરી, કોઈ લુખો બેન દીકરીની છેડતી કરે, કોઈ બેન દીકરી ફસાઈને એની પ્રેમ જાળમાં આવી અને આવા લુખાઓ ભેગી ભાગી જાય, એની રાહ જોવાની કે પાણી પહેલા પાડ બાંધવાની? એટલે ઓગણીસ તારીખે જ આપણે એસપી સાહેબને રજૂઆત કરેલી હતી કે આવા રોમિયો પણ આજુબાજુમાં ક્લાસીસની આજુબાજુમાં ફરકવા ન જોઈ. અને આપણે એ પણ માંગણી કરેલી હતી કે આ સમગ્ર ક્લાસીસો જે છે એમાં પારદર્શિકતા પારદર્શિકતા આવવી જોઈએ, એમાં સીસીટીવી કેમેરા પણ હોવા જોઈએ. આ બધા જ વિષયોની વાત આપણે આપણા લેટર પેડ ઉપર પોલીસ અધિકારીને મોકલેલી હતી. એમાં સ્પષ્ટ માંગણી હતી કે ભાઈઓ બહેનોની બેન્ચ અલગ હોવી જોઈએ. આ પણ આપણી માંગણી હતી. ત્યાર પછી આ જ વાતને લઈ અને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ અને અમારા મિત્ર એવા સાગરભાઈ સદાતિયાએ પણ સમાજ જોગ એક સંદેશો મોકલ્યો હતો અને એમાં સવાલ કર્યા હતા સમાજને કે શું જરૂરી છે આ ગરબા ક્લાસીસમાં આપણી બેન દીકરીઓને ગરબા શીખવા જવા? શું જરૂરી છે આવા ગરબા ક્લાસીસો? આવા અનેક વેધક સવાલો સાગરભાઈએ સમાજને કર્યા હતા અને એ સવાલો ખૂબ સમજવા જેવા હતા. ત્યાર પછી પાટીદાર વીર યોદ્ધાઓનું જે પાંચસો યુવાનો જે તાકાતવાળા કે ગમે ત્યારે ગમે તેના ભૂકા કાઢી નાખે એવા મજબૂત યુવાનોએ આ બીડું ઝડપું મિટિંગનું અને મિટિંગ સફળ રહી. અને મિટિંગની અંદર સિરામિક એસોસિએશનના બધાના નામ નથી લેતો, પણ આગેવાનો તમામ હતા, તમામ પક્ષના આગેવાનો હતા, સામાજિક સંસ્થાના આગેવાનો હતા અને યુવા મિત્રો હતા. અને સ્પષ્ટપણે આ ક્લાસીસોને કેવી રીતે બંધ કરવા એનો વિચાર વિમર્શના અંતે નક્કી થયું કે છેલ્લા દોઢ બે વર્ષથી આપણે નવરાત્રિ પહેલા પહેલા આ વિષય મૂકીએ છીએ, ચર્ચા કરીએ છીએ, પણ આમાં કંઈ થતું નથી. આ લોકો બે ચાર દિવસ વિષય હોય તો થોડું થોડું સમજી વિચારીને ચાલે છે અને પાછા એમના રાબેતા મુજબના ક્લાસીસો ચાલુ કરી દે છે. તો નક્કી કર્યું બધાએ કે આપણે અત્યારે જ આ ક્લાસીસો જ્યાં ચલાવે છે ત્યાં જ જવું છે અને એમના જવાબ લેવા છે અને એમની સાથે વાત કરવી છે. નક્કી હતું કે વિનમ્રતાપૂર્વક વાત કરવાની છે, કોઈ પણ જાતનો કાયદો કાનૂન હાથમાં લેવાનું નથી અને આપણે એમનો હા અથવા નાનો જવાબ લેવાનો છે. મિત્રો, તમને નવાઈ લાગશે કે પહેલા જ જ્યાં ગયા હતા એસપી રોડ ઉપર, એમને પાંચ જ મિનિટમાં એવું કીધું કે ભાઈ અમે રાજી છીએ, અમારો ક્લાસ બંધ કરી દેવા. જો સમાજ કહેતો હોય, જો આ સમાજની એકતાની તાકાત છે મિત્રો, એકલ દોકલ હું કે બીજો કોઈ પણ જાય તો કોઈ માને નહીં, પરંતુ આ સામાજિક શક્તિ જે છે આ એની તાકાત છે, આ યુવાનોની તાકાત છે, આ વડીલોનું માર્ગદર્શન અને આપણા ઉદ્યોગપતિઓની જે સૂઝબૂછ છે એના કારણે પેલી જ ક્લાસીસવાળા વ્યક્તિએ કહી દીધું કે ભાઈ ઓકે, હું નામ નથી લેતો. પછી બીજા ગયા કેનાલ રોડ ઉપર, લીલાપર રોડ ઉપર, કેનાલે, ત્યાં પણ એને કહી દીધું કે ઓકે. ત્રીજી જગ્યાએ ગયા ઓકે, ચોથી જગ્યાએ ગયા ઓકે, પાંચમી જગ્યાએ ગયા ઓકે. રાત્રે સાડા બાર સુધી પાંચસોથી સાતસો યુવાનો બાઇક કાર લઈ અને તમામ લોકોનો સંપર્ક કરીને એક પણ પ્રકારનું તોછડું વર્તન કર્યા વગર સમાજની પીડાની વાત કરી અને આ વાતની અંદર તમામ લોકો એગ્રી થયા. એવું બની શકે કે બધા જ બંધ કરી દેશે એવું માનતોય નથી. કદાચ એવો પણ મને મેસેજ છે કે અમુક પાછળથી એવું કહેતા હતા કે બે ત્રણ દિવસમાં બધું ઠરી જાય એટલે બંધ કરી દેશે, ચાલુ કરી દેશું, આ બધું થોડાક દિવસ હોય છે, આમ છે તેમ છે. આ બધા વિષયો એમની ચર્ચાના છે, પણ આપણી ચર્ચાનો વિષય મૂળ ઈ છે મિત્રો. મારી ફરીથી રિક્વેસ્ટ છે કે વધુ વધુ શેર કરજો, વધુ વધુ લોકો સુધી આપણો અવાજ પહોંચાડજો, કારણ કે આ માત્ર વિષય પટેલ સમાજના પરિવારોનો નથી, મોરબી પરિવારનો નથી, સમગ્ર મોરબીનો અને સમગ્ર ગુજરાતનો કોરી ખાતો અને વધુમાં વધુ મા બાપને પીડા આપતી કોઈ જો વાત હોય તો આ પ્રકારની જે એક વ્યવસ્થા આપણે ઊભી કરી દીધી છે ન જોતી, આ એક નથી, આવી અનેક છે, પણ અત્યારે આ ટોપિકની વાત કરીએ છીએ એટલે આ જે પીડા છે દરેક મા બાપને કોરી ખાય છે. દીકરી કે પરિવારમાંથી કોઈ પણ સ્ત્રી ગરબા શીખવા જાય છે એટલે એને મોઢે મા બાપ ના પણ નથી પાડી શકતા, સાસુ સસરા ક્યારેક ના નથી પાડી શકતા, ક્યારેક હસબન્ડ પણ ના નથી પાડી શકતા, એટલે કે હાલ હું જોડે આવું છું. દીકરીને પણ પરિવારમાંથી ના ક્યાંક પડાતી નથી તો એમ કે તમે તો ઘણા પાછળ રહી ગયા, તમારું ઘર તો બહુ પાછળ છે, તમારા વિચારો બહુ જૂનવાણી છે, એટલે નાય નથી પડાતી અને હા પાડે છે તો અંદરથી ડર હોય છે. મિત્રો, આ ગરબા ક્લાસીસો બંધ કરાવવાના કારણો તમને કહી દઉં. પ્રથમ તો એ છે કે આ ગરબા ક્લાસીસો કોઈ જરૂરિયાત વગરના છે. એમાં કદાચ વધારે એક્શનવાળા ગરબા રમતા ન આવડે અને સાદા સિમ્પલ આપણી માવું બેનું વડીલો જે ગરબી રમતા હતા ગામડાની અંદર, શહેરોની અંદર શેરી ગરબીઓ, એવી રમીએ તો વાંધો શું છે? એક વાત. અને કદાચ કોકને વધારે સારી રીતે રમવું હોય, શોખ હોય, એનો વિરોધ નથી, તો એની પણ અત્યારે યુટ્યુબ ઉપર ઘરે બોલાવીને એપાર્ટમેન્ટની નીચે, સોસાયટીની અંદર પણ બહેનોમાં બહેનો દીકરીઓ આપણી ઘણી હોશિયાર છે, જરૂરિયાતવાળી છે, એ જ દીકરીઓ શીખડાવે સોસાયટીની બહેનોને, એ જ યુવાનો કેટલાય હોશિયાર છે, એ જ ભાઈઓને શીખડાવે સોસાયટીમાં, સાર્વજનિકમાં. આપણા આપણી સમાજની કોઈ બાકીની વ્યવસ્થાઓ છે ત્યાં, આપણી સોસાયટીમાં આજુબાજુમાં સ્કૂલો છે ત્યાં, આપણા એપાર્ટમેન્ટની નીચે, આપણા સોસાયટીના સાર્વજનિકમાં થઈ શકે કે કેમ? આ સવાલ છે. અને જો થઈ શકતું હોય તો પછી શા માટે આ પ્રકારના આખે આખા એક ચક્રવ્યૂહમાં આપણી બેન દીકરીઓ ફસાવવા માટે જવું જોઈએ? હું એમ નથી કહેતો કે બધી જ બેન દીકરીઓ ફસાઈ જાય છે, પરંતુ જે પ્રકારે નવરાત્રી પછીના વિષયો સામે આવે છે એ બહુ જ ગંભીર હોય છે અને એની અંદર મા બાપ મોઢું દેખાડી શકતા નથી. અને મિત્રો, એમાં મૂછે લીંબુ લટકતા એ મારાથી લઈને કોઈ પણ આ ચુંગાલમાં ફસાઈ શકે છે, કોઈ પણનો પરિવાર. એટલે કોઈએ આમાં હોશિયારી મારવા જેવી છે નહીં કે મારે ઘરે ન બને આવું કાંઈ. આ આખી ઘટનાઓ જે બની રહી છે એ ખૂબ ચિંતાજનક અને ખૂબ વિચાર માગી લે એટલી ઘટનાઓ ખરાબ બની રહી છે. એટલે આ નક્કી કરવામાં આવ્યું કે શા માટે આપણે આ બંધ કરાવવા જોઈએ. તો પેલા ગરબા ક્લાસીસ પંદર દિવસ નવરાત્રી પહેલા શરૂ થતા હતા અને પંદર દિવસમાં પૂરા થઈ જતા હતા અને ગયણા ગાંઠા હતા. પછી એક મહિનો થયો, પછી બે મહિના થયા, આ વર્ષે તો ત્રણ ત્રણ મહિના, અને રાફડા ફાટી ગયા. અને જો આજે નહીં રોકીએ આ આ આ વ્યવસ્થાને તો આવતા વર્ષે છ મહિના પછીના વર્ષે બાર બાર મહિનાના ગરબા ક્લાસીસ ચાલશે. આ નોરતાથી આવતી નોરતા, કારણ કે બાર અલગ અલગ પ્રકારના તમારે સ્ટેપ શીખવાના છે ને એક સ્ટેપ શીખતા એક મહિનો થાય તો તમારે બાર મહિના આવવું પડશે. મિત્રો, હું તમને એક દિલની વાત કરું છું, નામ નહીં આપું, પણ એક મારા જ બેન છે, એમનો ફોન આવ્યો કે મનોજભાઈ તમે આ ગરબા બંધ કરાવવા ગયા હતા કાલે? એમને તો ત્યારે જ ફોન કર્યો હતો, આપણી પ્રક્રિયા ચાલુ હતી ત્યારે, પરંતુ રાત્રે ફોન નહોતો ઉપડ્યો એટલે સવારે મેં વાત કરી એમની જોડે. મેં તો હા બેન ગયા હતા. મેં તમને કોને કીધું? મને કે મારી ઘરે જે મહેમાન બેસવા આવ્યા હતા ને એમની દીકરી ત્યાં જાય છે, એમનો ફોન આવ્યો કે મનોજભાઈની બધા આવ્યા હતા અને આ ગરબા ક્લાસીસ બંધ કરાવ્યા. ત્યારે એ બેનને મને કીધું, એ વાત સાંભળવા જેવી છે કે મારી ઘરે જે મહેમાન બેઠા હતા એને એમ કીધું કે મારી દીકરી આ ગરબા ક્લાસીસ શીખવા જાય છે, મને જરાય ગમતું નથી, જરાય ગમતું નથી. મનોજભાઈને અને આખે આખા જે જુવાનિયા ગયા હતા તમામ પાટીદાર વીર યોદ્ધા ગ્રુપના હોય, સિરામિકના મિત્રો હોય કે અન્ય સંસ્થાના મિત્રો, આ બધાને કે હું અભિનંદન આપું છું. મિત્રો, વાત એ છે કે મા બાપને ગમતું નથી, આમ છતાં પણ આમ છતાં પણ આમ છતાં પણ દીકરીઓ અને આપણા પરિવારની બેન દીકરીઓ જાય છે ત્યારે મા બાપ ના નથી પાડી શકતા. મારે કહેવાનો મતલબ એ છે કે મિત્રો, આ ગરબા ક્લાસીસ શું કામ બંધ કરવા નીકળ્યા હતા એના કારણો તમને આપું છું કે આ બાર બાર મહિના સુધી ચાલતા થઈ જવાના છે, કારણ કે જેમને આર્થિક ફાયદો થાય છે, જે પ્રોફેશનલ ગરબા ક્લાસીસ ચલાવે છે એ તો પંદર દિના મહિનો મહિનોના પછી છ મહિના છ મહિનાના બાર મહિના શું કામ ન ચલાવે? એક વાત. બીજી વાત, મને આ વિષયમાં પૈડા પછી જે આજે માહિતી લીધી છે કે શીખવાવાળી જેટલી દીકરીઓ હોય છે એના કરતા રોમિયા અને ટપોરીઓ અમુક અમુક ગરબા ક્લાસીસમાં જાજા હોય છે. ત્રીજી વાત મારે તમને હ્યુમન સાયકોલોજીની કરવી છે કે માધુરી દીક્ષિતને એક વાંદરાને ત્રણ મહિના એક રૂમમાં પૂરી દેવામાં આવે ને તો માધુરી દીક્ષિતને પણ ત્રણ મહિના પછી આ વાંદરા સાથે પ્રેમ થઈ જાય. આ હ્યુમન સાયકોલોજી છે. તો આવા વલ્ગર ગરબાઓમાં જેવા તેવા ગીત વાગતા હોય, પિક્ચરના સોંગ વાગતા હોય, પિક્ચરના સ્ટેપ લેવાતા હોય, એમાંય આવી સયારા જેવી મૂવી આવતી હોય જે યુવાધનને મા બાપનો પ્રેમ નહીં, ટપોરીઓના પ્રેમની અંદર વધારે પડતો ઇન્ટરેસ્ટ દેખાડે, જેને બાવી વી વરાના દીકરા દીકરીને કર્યા હોય એ મા બાપનો પ્રેમ નહીં.
ટપોરિયાના પ્રેમ ને મહાન બતાવે એવા સમયની અંદર એના ગીતો વાગે ને એના સ્ટેપ ઉપર આપણી બેન દીકરીઓ, એમાં આપણે બધા આવી જાય, એ ગરબા રમે તો એની માનસિકતા શું હોય, એની મનોવૈજ્ઞાનિક પરિસ્થિતિ શું હોય? અને ત્રણ ત્રણ મહિના સુધી આ પ્રકારના રાતે નવથી અગિયાર વાગ્યા સુધી, સાડા અગિયાર સુધી આ બધા ખેલ હાલતા હોય તો પછી કાંઈ ઘટનાઓ ન બને એની કોઈ ગેરંટી ખરી? કોઈ આ પ્રકારના ગરબા ક્લાસીસો ચલાવે છે એ લેખિત દઈ શકે ખરા કે અમે ગેરંટી આપીએ છીએ કે આવું નહીં થાય? કારણ કે આપણે એવું નથી કહેતા કે એક જ જવાબદાર છે. સમય, સંજોગો, પરિસ્થિતિઓ, વાતાવરણ, આજનું કલ્ચર, દરેક બાબત જવાબદાર છે. આમાં કોઈ એક વ્યક્તિ કે એક કોઈ સંસ્થા કે એક કોઈ સમાજ માત્ર નહીં, સમગ્રતા એવી બની ગઈ છે અત્યારે, જેના કારણે આ પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે. હવે મિત્રો, ઘણા સુફિયાણી વાતો કરતા હોય કે પછી નહીં બને, પછી નથી થતું. મિત્રો, આવી જે ઘટનાઓ બનવાની જગ્યાઓ છે અને જ્યાં આપણે રોકી શકીએ એમ છે, આપણે ઇન્સ્ટાગ્રામ કઈ બંધ કરાવી શકીએ એવી આ આપણા મોરબી યુવાનોની કદાચ અત્યારે તાકાત નથી. આમાંથી કોઈ પ્રાઇમ મિનિસ્ટર બની જાય બંધ કરાવી દઈએ એ વાત અલગ છે. આપણે ફેસબુક, ઇન્સ્ટા, વોટ્સએપ એમાં કદાચ આપણી પગ ન લડાવી શકીએ, પરંતુ જે વિષયો સીધી રીતે આપણી સામે આપણા સમાજને નુકસાન કરે છે એને તો આપણે રોકવાના પ્રયત્ન કરવા જોઈએ કે નહીં? અને જે લોકો સુફિયાણી વાતો કરે છે એને મારે એક જ સવાલ કરવો છે કે મને આજે બહુ સારા મિત્રએ મને કીધું કે મનોજભાઈ, જેને વીતી હોય ને એને ખબર હોય, જેની દીકરી ઉમરો ટપી ગઈ હોય ને, અને મેં કીધું એમ આમાં કોઈ અત્યારે મૂછે તા દઈને વાત કરવાની જરૂર નથી, કેની ઘરે ક્યારે શું બની જાય એની કોઈ જ ગેરંટી નથી. એટલે જેની દીકરી ઉમરો ટપી જાય ને એના પરિવારને, એના મા બાપને શું ભોગવવું પડે છે અને શું પરિસ્થિતિ છે, એવા પરિવારોને ક્યારેક મળો ને તો ખબર પડે. બાકી વાતું કરવી અને ફિલોસોફી ઠોકવી એ બહુ સહેલી વાત છે. જાહેર જીવનના કેટલાય વર્ષોની અંદર આવા કેટલાય કેસ આવ્યા છે, દીકરીઓના સરનામા નથી, સરનામા, અને એમાં મોટા ભાગે મોરબીમાં પાટીદાર દીકરીઓ શિકાર બને છે. એટલે આપણા વિસ્તારમાંથી આ ગરબા ક્લાસીસોની ઘો કાઢવાની છે, એટલાને હાવેડો મારવાનો છે. અને એટલે રાત્રે પાંચસો સાતસો યુવાનો ઉદ્યોગપતિઓ સાથે એને રિક્વેસ્ટ કરવા નીકળ્યા હતા.
મિત્રો, છેલ્લા ત્રણ મહિનાની અંદર પાટીદાર સમાજને હું ચેતવણી આપું છું, અલગ અલગ નામે અલગ અલગ વાતોથી દીકરીઓને ભોળવી અને એવા લુખ્ખાઓ લઈ ગયા છે, જેના કાંડામાં બળ છે એવા ઘરમાંથી દીકરીઓ લઈ ગયા છે. આજ સુધી દીકરીઓના પતા નથી. અને કાયદો એટલો લૂલો અને લંગડો થઈ ગયો છે કે દીકરી મેરેજ કરવા ન જાય તો પણ ગમે ત્યાંથી એનું મેરેજ સર્ટિફિકેટ આવી જાય એટલે વાર્તા થઈ ગઈ પૂરી. તમે બાવીસ વર્ષની કરી કે વીસ વર્ષની કરી, એ મા બાપની કોઈ જ વેલ્યુ નહીં. અને એક ચાર કવડિયાનું ચૌદસિયું એને લઈ ગયું હોય ખોટું બોલીને, એ એનો માલિક થઈ જાય. અહીંયા શેઢા શેઢા હાટું આપણે ભાઈ ભાઈ સામે લડતા હોય, હગાવાલાને પાંચ પચીસ હજાર ઉછીના દીધા એ તો કેટલો મોટો ઝઘડો કરતા હોય. અને જેને અમૂલ્ય કહેવાય, આપણું ઘરેણું કહેવાય, આપણી આબરૂ કહેવાય, એને એક લુખેસ લઈને વયું જાય આપણી નજર સામે, અને એમાં આપણે કાંઈ ન કરી શકીએ. આ તો કેવી કરુણતા કહેવાય અને કેવી સિસ્ટમ. અને એની સામે અવાજ ઉઠાવો એટલે તમે ટપોરી, ગુંડા, લુખ્ખા બની જાઓ. તો કાલે જેટલા પણ યુવાનો નીકળ્યા એ બધાય સમાજ માટે ટપોરી, ગુંડા, લુખ્ખા બનવા તૈયાર છે, તૈયાર છે. જેને જે કેવું એ કહે. અને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા, આવતા બે દિવસની અંદર સમગ્ર ગરબા ક્લાસીસના માલિકોને, મુખ્ય લોકોને બે દિવસની અંદર સમાજના વડીલો, યુવાનો, બુદ્ધિજીવીઓ, કારખાનાવાળાઓ, આગેવાનો, યુવાનો મળી અને એક નાનકડી બધું એ બાબતની ચર્ચા સમગ્રતાથી કરવામાં આવશે. કદાચ નેટવર્ક પ્રોબ્લેમ હતો એટલે ફરીથી કહી દઉં છું કે પાટીદાર સમાજની બેન દીકરીઓના વિષયની અંદર કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવામાં આવશે નહીં. પહેલી વાર બે હાથ જોડીને વિનંતી કરીને જે લોકો એમ સમજે છે કે પાટીદારની બેન દીકરીઓની છેડતી કરવાથી કાંઈ ન થાય, અમારું કોઈ કાંઈ નહીં બગાડી લે, એવા લોકોને ચેતવણી આપીએ છીએ કે પહેલી વાર રિક્વેસ્ટથી વાત કરી છે.
જો રિક્વેસ્ટથી નહીં સમજો તો કાયદો હાથમાં લેતા પણ આવડે છે. માત્ર અમને ફરિયાદ કરતા આવડે છે એવું નહીં, અમારી ઉપર પણ તમે ફરિયાદ કરતા થઈ જાશો અને ફરિયાદ અમારી પર થાય તો પણ કાંઈ વાંધો નથી. અત્યાર સુધી ફરિયાદી છીએ, બેન દીકરીઓના સવાલની જવાબની અંદર આરોપી બનવા પણ તૈયાર છે આ યુવાનો. એટલે મહેરબાની કરીને સાથ અને સહયોગ આપજો અને અંદરથી એવું વિચારજો કે આપણા સમાજની કે આપણા પરિવારની બેન દીકરીનો વિષય હોય તો આપણે શું કરીએ, એટલો અંદરથી વિચાર કરજો. જેને પણ મારી વાત ખોટી લાગતી હોય, આ મારી વાત સાંભળ્યા પછી એવા તમામ મિત્રોને મારી વિનંતી છે કે એકવાર તમે મારી જગ્યાએ રહી અને આપણે આપણા સમાજની કે આપણા પરિવારની બેન દીકરીનો વિચાર કરીએ તો મારી વાત તમને ત્યારે સાચી લાગશે. એટલે આ દાંડિયા ક્લાસીસ ઈ એક પ્રકારનું પાટીદાર સમાજને વળગણ વળગ્યું છે અને મારે વાલીઓને પણ ટપોર કરવી છે અને પરિવારોને કહેવું છે કે આ ગરબા ન શીખીએ તો શું થવાનું છે. મિત્રો, તમે સીવણના ક્લાસ શીખડાવો, તમે મહેંદીના ક્લાસ શીખડાવો, તમે રસોઈના ક્લાસ શીખડાવો, તમે કરાટેના ક્લાસ શીખડાવો, તમે તલવારબાજીના ક્લાસ શીખડાવો, અરે તમે હથિયાર ચલાવતા ક્લાસ શીખડાવો ને, લાકડી ચલાવતા શીખડાવો, કબડ્ડી, બેડમિન્ટન, ક્રિકેટ, હે અનેક રમતો છે. પરંતુ ચેલેન્જ સાથે કહું છું કે ફ્રીમાં પણ ફ્રીમાં કરાટે જો શીખડાવવાના બેન દીકરીઓને ચાલુ થાય ને તો એની સંખ્યા એક ટકો હોય છે. અત્યારે જેટલા ગરબા ક્લાસીસમાં આવે છે ને એમાંથી ફ્રીમાં કોઈ રસોઈની વાનગીઓ શીખડાવવાનું ચાલુ કરે ને તો એમાં પાંચ ટકા બહેનો નીકળે, દીકરીઓ નીકળે, ચાલો આપણે રસોઈ શીખવા જાવી. પણ જો ગરબાની વાત આવે, ડિસ્કોની વાત આવે તો અનુકૂળતા હોય કે ન હોય, આપણે બધા એમાં હોશે હોશે ભાગ લઈએ છીએ, હોશે હોશે. આ શું બતાવે છે, આ શું સમજાવે છે? મિત્રો, તાકાતવાળી જ્ઞાતિઓમાંથી આપણે સમજવાનું પણ છે. પાટીદાર સમાજે શીખવાનું ઘણું બધું છે. એમના વ્યવહારો, એમના પરિવારની વ્યવસ્થાઓ, એમની બેન દીકરીઓની જે માન મર્યાદાઓ છે એ પણ આપણે શીખવાની જરૂર છે. મને એમ લાગે છે કે આપણે વધુ પડતા સમયથી આગળ ફોરવર્ડ થઈ ગયા છે. જે કલ્ચર ઇંગ્લેન્ડ અને અમેરિકાનું હોય, જે કલ્ચર મેટ્રો સિટી એટલે કે દિલ્હી બોમ્બેનું છે, એ કલ્ચર ક્યાંક પાટીદાર સમાજે મોરબીમાં આપણે સ્વીકારી લીધું છે. તમે ચોક્કસ યુરોપ અમેરિકામાં રહેતા હોય તો એ કલ્ચર સાથે જોઈન્ટ થાવ એનો વાંધો જ નથી, પણ ક્યાં રહીએ છીએ, કયા સમયમાં રહીએ છીએ, કયા વિસ્તારમાં રહીએ છીએ, આટલી તો સમજદારી આપણામાં હોવી જોઈએ. મિત્રો, આવતા દિવસોની અંદર એટલે કે બે દિવસની અંદર ગરબા ક્લાસીસવાળાને મળીને સંયુક્ત રીતે આપણે એમની સાથે ડિસ્કસ કરશું. ફરીથી કહું છું, ગરબાના વિરોધી નથી, માતાજીના ગરબા થવા જોઈએ. નવરાત્રિ એ આપણું સૌથી મહત્વનું હિન્દુ ધર્મનું, સનાતન ધર્મનું પર્વ છે. કલાના પૂજારી છીએ, કલાકારોની કદર કરીએ છીએ અને સંગીતને માનીએ છીએ. કોઈ વસ્તુના વિરોધી નથી, પરંતુ દાંડિયાની આડમાં, સંગીતની આડમાં, ગરબાની આડમાં જો પાટીદાર બેન દીકરીઓ અથવા તો કોઈ પણ સમાજની બેન દીકરીઓ સાથે ખોટું થતું હશે, પછી કોઈ પણ ધર્મની હોય, સમાજની હોય, કોઈ પણ વિસ્તારની દીકરી સાથે આવી બાબતમાં ખોટું થતું હશે, તો કાળી રાત્રે યાદ કરજો, આ પાટીદાર યુવાનો તમારી સાથે છે. એટલે આ દાંડિયા ક્લાસીસ વાળા મિત્રોનો રોટલો છીનવી લેવો નથી, એ અમારા દુશ્મન પણ નથી અને એના વિરોધી પણ અમે નથી. અને જે ક્લાસીસ ચલાવે છે એની અત્યારે એકને બાદ કરતા કોઈની સીધી ફરિયાદ પણ નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે મોટા ભાગના દૂધે ધોયેલા પણ નથી. જો ઊંડા ઉતરીએ તો અંદર કાદવ અને કીચડ છે, આ પણ વાસ્તવિકતા છે. એટલે મારી મોરબીના તમામ સમાજના શ્રેષ્ઠીઓને વિનંતી છે કે આ પીડા ભલે અત્યારે મોટા પ્રમાણમાં પાટીદાર સમાજને દેખાતી હોય, પરંતુ આ તકલીફ ધીરે ધીરે બધે પહોંચવાની છે. એટલે આની અંદર જાગૃતતા લાવવાની જરૂર છે. આની અંદર આપણે બધાએ વિચારવાની જરૂર છે. પાંચ દાંડિયા ક્લાસીસ બંધ થઈ જાય અને પોણા ભાગના સમાજને શાંતિ થઈ જાય તો એ બંધ કરવામાં વાંધો શું હોય? અને એ પાંચ પંદર મિત્રો જેમાંથી રોટલો કમાય છે એને અમે રસ્તો બતાવીએ કે સોસાયટીમાં, એપાર્ટમેન્ટમાં, કોઈ સંસ્થામાં એમને બોલાવી અને ગરબા શીખવાના, ગરબા શીખવાના વિરોધી નથી, દાંડિયા શીખવાના વિરોધી નથી. તો જે મિત્રો આ કલા જાણે છે, એમને આવડે છે, એમની એમાં માસ્ટરી છે, એમને બિરદાવીએ છીએ. માત્ર વાત અમારી આ બાબતની પાછળની જે બાબત છે, જે રોમિયોગીરી, લુખાગીરી, હે હની ટ્રેપ, છોકરીઓને ફસાવી, અરે પરિણીત સ્ત્રીઓને ફસાવીને એના ઘર બરબાદ કરવા, હે સેટિંગો કરાવી દેવા, આ જેટલા વિષયો છે બધા, હે એ વિષયોનો વિરોધ છે ભાઈ, એની સામે છીએ. તમારી કલા, તમારી આવડત, ઘણી બધી દીકરીઓ ઘણું બધું સારું શીખડાવે છે, તો એની રોજીરોટી બંધ થાય એના જરાય અમે વિરોધી નથી, પણ એની સિસ્ટમ તો ચોક્કસ બદલવી છે. આ રીતે તમે ભેગા કરીને ગરબા રમાડો, ત્રણ મહિના સુધી ભેગા રમે, અઢી મહિના રમે, તો સાયકોલોજી પ્રમાણે એને આકર્ષણ થાય અને એનો ભોગ મોટાભાગે પાટીદાર સમાજના પરિવારો બને છે. એનો ગેરલાભ આ સમાજો ઉપાડે છે અને પછી એ પરિવારો સમાજમાં મોઢું બતાવવા જેવા રહેતા નથી. એ તો જેના ઉપર વીતી હોય એને ખબર હોય. એટલે આ વસ્તુ ચલાવી લેવાની નથી. જે રીતે અત્યારે દાંડિયા ક્લાસીસ ચાલે છે એ રીતે તો બિલકુલ ચલાવવાના નથી. અને બે દિવસની અંદર સમગ્ર આગેવાનોની મિટિંગ થશે. એની અંદર સિરામિક એસોસિએશનના પ્રમુખો, આગેવાનો, વડીલો, યુવાનો, અમારી જે કાલની ટીમ હતી એમાં બધા જ મિત્રો ભેગા બેસીને ફરીથી નક્કી કરશું.